જોઈ લ્યો, અમારે 31st ની પાર્ટી હો. આજ કી રાત મજા થઈ ગઈ હે. હા હા હા.
મને જ ખબર, એટલે જ કાલથી જીમ ચાલુ કરો.
હું એલા રોહિત બહુ જાડો થઈ ગયો હે.
માં રોહિત જેટલો આમ ઓલું કરું, આમ બે હાથ નાખ નાખ્યો, જોઈ લો જો
એ રોહિત જેટલું બાયસેપ્સ બનાવવું હે.
તો
આ જાડિયાનો હાથ ઝૂમ કરીને જોઈ તો કંઈક
ટો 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 ટો
પણ એનું પોલકું તને થાય નહીં હવે.
બીજું જ લાગે.
એ હું નથી.
તારે ટી શર્ટ નો થાય.
હગું નહીં થાય. હા
એ લે તો આમ ટી શર્ટ થી આડું કરીને આમ બોડી કરતો તારી.
ઓ આ ચરબિયું ફાટ્યું,
આ કાંઈ ન છે.
ભાઈ ભાઈ
આ ચરબિયું ફાટ્યું હે.
હાડકું ક્યાં હે ઈ જ નથી દેખાતું બાપ.
ઈ કઈ પૈડા પૈડા હોય ને તો હાડકું ભાંગે નહીં, સમજી ગયો તમને
તો ભાઈ કઈ ન થાય,
ચેસ્ટ
યાર.
કાંઈ નહીં.
જોઈ, ચેસ્ટ
જાડિયા ચેસ્ટ તો બધા
એ
આ દેખાય છે.
ચેસ્ટ બેસ્ટ ના હોય.
ઓ ઇતને દોડો પડે પડે.
આ બધા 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 ચેસ્ટ બતાવીએ.
વાડિયા નથી જોયું હાલ. પેલા દેવલ ખોલે, હાલો અનબોક્સિંગ દેવલ.
પેલા દેવલ ચેસ્ટ બધા, પછી હું બતાવું, ધૂલો બતાવ.
પછી જાડી
હું કોઈ ચેસ્ટ બેસ્ટ ના બતાવું.
તારું પેટ તો બતાવજે ખાલી.
તો તું કરે
એક બતાવી ન કરો.
આ ભાઈ આમ કરીને આમ ચેસ્ટ બતાવી દેજે, તારો બાયસેપ્સ જોઈ લે.
કા? એ થોડી બતાવવાની વસ્તુ હોય બા.
હા, એ તો થોડી કઈ સાર્વજનિક છે, પ્રાઇવેટ પ્રોપર્ટી છે બધી.
એમાં પ્રાઇવેટ છોકરીઓ ને કાંઈ હું બોલું કાંઈ નહીં હાલ.
ગંદુ ગંદુ.
પ્રાઇવેટ અમુક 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 લોકોને પ્રાઇવેટ હોય, આપણે ન હોય.
જેન્ડર
અમુક જેન્ડર ને પ્રાઇવેટ રાખવાની હોય.
પણ આ એમાં આવતો હોય તો ખબર ન હોય ને આપણે.
હા, બધું જોવે આમ.
મરદની છાતી ખુલ્લી જ રખડતી વાતો તું ઢાંકીને રાખસ.
તું નાંગો લખન ને તને કોઈ ના પાડે છે.
કોણ મરદ નાગો ન રખડે, છાતી નાગી રખડે એની.
કેના રાત
ગાયરું દે. આ બ્લોગમાં ગાય આની ચકલાની ગાયર હોય જ.
તું મારા દાંત કાઢે કે
આ તો હવે શું કરવાનું હોય? જાડી આવવાનું હે ને.
ક્યાં જવું?
પાવ્યો બનવા જવાનું છે
આ કાલિયાન બર્થડે. આ કાલિયો નહીં હો.
તારો બાપ મારો બર્થડે નથી યાદ નહીં.
એટલે ગાયરું જ જો બોલે.
સોરી સોરી,
આ તો તું કાલિયો બસ
કાલ્યો નથી, હું પૂરો છું.
પાવ્યો
પૂરો હે. આ લાલ થઈ જાય, એ આ લાલ થઈ જાય સમયમાં, ઓલા
ક્યાં બે ગઈ એટલે વાહ
પેલા વાર એના વાર તો જો સફેદ થોડા.
સૂર્યમાં. કોણ આના
આના આના અહીંયા અહીંયા જો, અહીંયા અહીંયા વાહે જો, વાહે જો,
એક્સપોઝ કરી નાખો એને એમને. વીરને સરી
ફાઈટ છે જ.
જે
ભરેલા સાંભારે, વીરને સોંપેલી બંદૂક.
જો વાહે ભાઈ. હા હાય એલા એ કેદી લગન કેદી કરો?
લાય લાય બતાડો, તારા બતાડો. ઉભો રે ઉભો રે.
મારે નથી ભાઈ.
એ ભાઈ ઓલો જો વીખે.
નહીં એવું છે. આ જો
હવે જાડિયાને બતાય.
સાડિયા, હા ઉભો રે. આમ બતાય બતાય.
હાલે હાલે.
કાલા ગોવા કાટ ખાએગા કાલા કાલા કાલા
ઓય બા, મેં કીધું આખા વાકો કાં વૈરો? મેં કીધું વાકો કાં વૈરો?
હાલે ઉભો હરખા જોઈ દે. ઉભો રે. હે વાકુ
નહીં નહીં નહીં, બે શાંતિ બેહવા દે મને.
કાલા ગોવા કાટ ખાએગા.
મારો ભાઈ નથી જોવા દે. વાકુ
મિત્રો,
એ તારો બાપ
ઉભો રે.
એ મિત્રો, કોન્ટ્રોવર્સી તો થાય ભાઈ,
મગા કાકાની માઈ.
જો ભાઈ હું સ્પેસિફિકેશન દઈ દઉં.
કોન્ટ્રોવર્સી તો થાય.
એ
નહીં નહીં નહીં,
આપણે કાલ સાંજે શું બોલ્યા? આપણે કાલ સાંજે શું કીધું?
એ તો થાતું હોય કરી લેવાનું.
હા,
એમ ને આ તો કરી લઈએ ને.
આપણે કઈ ખોટું બોલ્યા ભાઈ?
દેવા તો દે દેવા.
બીક એને લાગે જેને ખોટું કર્યું હોય. આદમી લડખડાતા તબ હે જબ વો ગલત હોતા હે.
કોની જામ કોની જામ? ઓલો હું બોલે हमारे घर में शराब पीता है. ઓલો હું બોલતો દેવલ હમારે ઘર.
હમારા લડકા શરાબ.
બીજા પાસે એનો વાંધો નથી, પણ જેદી આપણા પાડેલા આપણને કીડે ને એનો વાંધો છે યાર.
હા,
હા ભાઈ વાહ.
હા, પેલી ઓઈલો
જો હવે જો દેખાડો પેલો ગેપ દેખાડો.
ये સહી પકડે બાબુ બાબુ બાબુ. 3 મિનિટનો વ્લોગ થઈ ગયો, હવે બંધ કરી દઉં.
રોવડા
ઓકે ગાઈસ, ઠીક હે, ચલો જી, અપના અપના.
થઈ ગયું હે? પટાંગ દેવાના ગાડી અમેરિકાનો હોય તો.
એ માં
તો ગાઈસ, ફાઇનલી આજે દેવલે જીમમાં જવાનું ચાલુ કરી દીધું, એટલે મેં કીધું આજે પંજા કોમ્પિટિશન કરી નાખી ધુલા હેરે.
હાલ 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 ભાઈ, હાલ તો ભાઈ યાર, આ રૂમાલની વાત
મારી હારે તો ન હાલે ઈ.
યાર એમને યાર યાર હૃદય રામ
એટલે મને નથી ખબર.
હવે એ મીઠા, ઉભો રે, ઉભો રે, આમ હરખો હાથ ભીડાઈ લેજો બે.
હાલો, 1 2 3 સ્ટાર્ટ કરી દે. આ સીધું રાખાય, સીધું રાખાય. મને આ લાગે હો જીતે એવું, મને નથી ખબર ભાઈ.
ભાઈ દાદા આમ આપણે જીતીએ તો
ઉભો રહેજો, 1 2,
એ ભાઈ, આ સીધો રે, આમ વચમાં
એટલે
હાલે ભાઈ, પોઝિશન લઈ લેજો.
તો થઈ જા.
1 2 3.
બરોબર, હું બ્લોક મેં ચાલુ કર્યું ને
શું કર્યું તે?
હવે તને કોણ વચ્ચે બોલવાનું કહે? હાલ ને તું ન્યા ઊભો થાય.
1 2 3, ઉભો રે, સાનો સરખો હાથ રમાય.
1 2 3 નો હોય. 1 2 3.
યાર ધ્રુવ
ઓ my ગોડ, આ એક લુલી ડોન હે હાલો,
ઉભો રહો તો ભાઈ.
સેવો
કોણ છે લુલી રોડ
લુલી ડોન. 1, ઊભો તો રે, અગાઉ બર તો જો કરી. 1 2 3, ટિંગ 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 ટિંગ. ઓ તુલા એનો પાવર દેખાડો ભાઈ. ડેઈલી ડેઈલી, દીમાં ત્રણ વાર, દીમાં ચાર વાર. મૂકતો નહીં, એ મૂકતો નહીં, મૂકતો નહીં, ભલે ગમે ઈ આવે, પેલા જીતવા હાર. પેલા કાંડેથી હાથ વારોમાં બે સીધા રાખો.
કોઈ નથી આવતું.
અવિને કરી ફલેલા.
હાલો હાલો, કાંઈક તો ડિસિઝન લ્યો દેવલ. ઓય.
આ જો હાથ લહેરાવે છે જો.
કાંઈ ગમે તે હાથ ન ઉચાલે તા બેમાંથી એક. હાલો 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 હાલો, કિસમે કિતના દમ. એંગલ બેરાવું, એંગલ ગાઈસ. વાવ, ઓ અહીંથી આ એક નંબર લોકેશન આવે.
હાથ તો મિલાય મારો ભાઈ.
હાલો હાલો, હવે કાંઈ
મજામાં ભાઈ.
હાલો, હવે કાંઈક તો યાર ડિસિઝન લ્યો.
અહીંયા મને હેન્ડલ લડે હલા યાર.
એ આટલી બધી વાર નો હોય. માં ઓલો એ ધૂલો પાદી રહ્યો હોય તો.
આ જો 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 જો,
એટલે આ હું
તું પકડી લે, તું પકડી લે, તું પકડી એક
કેટલો છેડો ભાઈ આવો.
મુશ્કેલ છોરી પાસ આવે
એમને કેટલો છેડ આવતો રહ્યો.
પકડી લે. અરે આ બધું ઓલો કે હારી ગયો મારી એવું કાંઈ ન હોય, આપણે ઇકોનોમી હે.
હળવું કરી નાખ. હાલો, હું હારી ગયો.
આ ભાઈ મેં હારી ગયા,
વાહ, રેડી. હાલો હાલો, દેવલ હારી ગયો.
બે હારી ગયા.
બે હારી ગયા યાર.
એવું ન હોય ભાઈ, એવું ઘરનું થોડુંક હાલે.
હાલો ભાઈ, ભાઈ ભાઈ માટે તો હારે કુરબાન છે બસ. હાલ આપણે બે લડાવીએ.
ઓલો તો જો મીઠો થાય.
હાલ હાલ, આપણે બે લડાવીએ.
હાલ આપણે બે લડાવીએ. હવે ભાઈ બગલ થઈ હાલે ને.
હાલ
આ ઓલા હે ને મુઠ્ઠા મારી બનાવી ગયો ભાઈ. શૂટિંગ ઉઠા તારી માસી
બોલા
તુલા મગુને પડી આવ્યું.
એ મારી લાગ્યું લાગ્યું મને ખબર છે.
આપણે બે
ક્યાંથી ભરાણો આ? હાલ, ક્યાંથી
હવે ભાઈ હું આ બેહી ગયો.
હમણાં લગાડ. 1 2 3 કર.
સ્ટાર્ટ.
હાલ તું કર.
1 2 3 સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હાથ અટકી જાય તો ખૂણો ખૂણો હાથ છે મારો.
દેવલ જીતી ગયો,
આમ એક ગામમાં ડિસિઝન લઈ લેવાનું.
કોણ જીતી ગયો?
દેવલ જીતી ગયો.
હાલે લેને, ગાડીઓ હમાતી નથી અહીંયા. એ માએ ગાડીઓ જોવો હોય તો
1, 2, 3,
સ્ટાર્ટ.
એટલે આમાં મારો પગ દબશે.
तो ये व्हाट्सअप गाइस, कैसे हो आप सभी लोग? Welcome back to another gameplay video. ये देखो,
આમાં કઈ
પીને બેઠતે હે તો પીને કાંઈ.
मौसम तक नहीं पीते।
हाँ,
દેવા કાકાનો ડાયલોગ મારી દેવાનો.
पीना बैठते हैं तो मौसम तक नहीं पीते और पीने बैठ जाते हैं तो सदियों तक पी लेते हैं।
જોયું? આ અમારા ધુલાભાઈ, એકવાર સ્માइल કરી દો, ઉડે તો જ આ મારો ભાઈ. એકવાર માર સ્માइल.
અનડેવિલ સ્માઈલ એની અનડેવિલ.
અનડેવિલ, અનડેવિલ કયો ડેવિલ? તો કે અનડેવિલ.
લે ગાઈસ, જો ભાઈ, અમારે અત્યારે પાર્ટ 31st ની પાર્ટી હાલે છે અત્યારે. જો ફૂલ એકદમ આમાં બોટલો રાખ દે ભાઈ. લે ઓ જોવો ભાઈ, જોવો, ઉભા રહ્યો, બહારથી આવું. આ જોઈ લો, અમારે 31st ની પાર્ટી હો. આજ કી રાત મજા ઉસકા બાહો મે દીજીએ આજ
ત્રીજી બોટલ ક્યાં? ત્રીજો નંગ કેમ ગયો? ત્રીજો એ આમાં ગીત ચાલુ કર ને.
તારો બાપ આ રહ્યો નંગ, આ રહ્યો તારો બાપ નો.
આ કરું ભાઈ, પેલા આ તો ગોઠવો તમે, એમ જ થાય.
ક્યાં તો જોડાય આમાં.
એ એકવાર નાચી દે.
અહીંયા સામે જ હતો.
આજ કી રાત મજા.
ઓ હલડ એક આવો ધ્રુવ.
ઉડે તો જા.
હા ભાઈ, એ બારીઓ બંધ કર દે બધી.
બાકી બાવળિયામાં કા કર દે.
ફૂલ પાર્ટી ભાઈ, 31st ની પાર્ટી ઉજવી. જો ભાઈ, બોટલું બોટલું ગોઠવાઈ ગઈ છે. હા હા હા, બોટલું જોઈ લ્યો ભાઈ, ફૂલ. આ બાઇટિંગ છે, આમાંય દારૂ ભર્યો છે ઓમાં. બટ અરે બેટે મોજ કર દી ભેંસ કી આંખ. ઓ ભાઈ, મોજ હો એકદમ. ગાઈસ, બીટીએસ દેખાડું, બીટીએસ. જો ભાઈ, આ મારો લેમ્પ છે.
મારો મારો
ઉભો રે, આને ઘડીક વાર રાખ દો એટલે આપણે બધા શું કરી ખબર પડે. એક કામ કરવું એલા, એ તને કહું, આ ડબરો ની બધું લઈ લે તો આપણે ખૂણામાં રાખે એટલે. હવે આપણે ટીવી ચાલુ કરીએ ગાઈસ.
કરજો ગાઈસ, યો વોટ્સઅપ ગાઈસ.
હોટસ્પોટ આમાં ભાઈ, હોટસ્પોટ આમાં જો, આમાં ગીત કેમ વગાડશું બાકી?
તું જઈ ખાને. હા, તું કર તો ખરા, જેટલું બચ્યું એટલું તું ઉપાડી દે.
તને બૂસ્ટર માર દે હાલ ને હું. ગાઈસ, મોજ આવે ને બાકી આવી પાર્ટી જોવા માટે સબસ્ક્રાઇબ કરો યાર. બાહો કો લીજીએ આજ કી રાત મજા.
જોયું, ઉડે તો જાઓ.
તો ગાઈસ, ફાઇનલી ભાઈ, અત્યારે તમે ફોલમાં બેઠા હી તો હવે ના, હવે તો અત્યારે કેટલા નવા વર્ષની કેટલી વાર હે? 2025 આપણા માટે એ એક થયું ને કે ભાઈ 2024 માંથી ટ્રાન્સફોર્મેશન 2025. તો ભાઈ બધાને પ્રાર્થના કરીએ કે બધાને પ્રાર્થના કરીએ.
આ યાદ છે પ્રિતેશ? આમાં આ ટાણે બ્લોગ ચાલુ કરતા હતા આપણે. મારા આંખમાં આવડા જાય છે લા.
હા, વ્લોગ હતા અત્યારે. તો ભાઈ 2025માં તમે બધા ખૂબ પ્રગતિ કરો.
2024માં કાંડ થાય છે
<laughs> કાંઈ નહીં ભાઈ,
જો. હા, ટિંગ ટાંગ ટિંગ ટાંગ.
વાવ યાર વાવ, ચકલાન વાડીએ ગયા હતા.
જો આ જો ચકલન વાડીનો જો રાતના ફોટા ભાઈ. પૂનમનો ચાંદ છે, કાલુનો સાથ છે.
ઓ my God. તો ભાઈ 2025માં ને તમે લોકો, હું કહું એટલે એટલે એ હાજર ને એવું હોય પેલી આ 2025 ના પહેલા દિવસે જેવું કરી આખા વર્ષમાં કરે.
શું ના બાપા ના, એવું કાંઈ ના હોય. મોજ કર ને બટા.
હું એવું પેલા બહુ કરતો, 2025 નો પહેલો દિવસ ને વહેલો ઉઠતો, બધું કામ વ્યવસ્થિત કરતો, એવું બધું કરતો.
હું અરે ના, હું કાંઈ નહીં, હું બર્થડે ઉપર એવું કરું, બર્થડે ઉપર કરું, બર્થડે.
બર્થડે ઉપર એ કરું ટ્રાય મારે, એમાં શું વાંધો, આપણે ક્યાં ખરાબ કરવું?
જો હા, આ વાત જો
હે વિડીયો કોલમાં આવું તારે એટલે હું હતો
પેલા હું સાપુર હતો લગભગ
સાડે મારું કઈ કાન પે.
ત્યારે તો દાઢી એમને ત્યારે તો દાઢી મૂછું વગરના લાગે બધા.
તમારો બધાનો શું પ્લાન હે 2025માં?
હું તો જો
ચોમુ
ये શકલ દેખ કે પ્યાર નહીં હોગા તો ક્યાં હોગા.
હે ગાઈસ,
જો રઘોડો નાઈલો આવે,
હું તો જો પોળો પોળો આઈ લઉં.
નોબલ નું પેન્ટ, આ કબડ્ડી રમતા હો સાહેબ. જો આવજો, ઓલાને પકડી લીધો તો આમાં બોલ તે હાકી લીધો તો ઓલાને ટોપી નો હોય તો બંધ કરી દો ને દુકાન.
કબડ્ડી કબડ્ડી ચડ્ડી લબડ્ડી કબડ્ડી ચડ્ડી.
જો સાયકલ આવી
એ રાણો મારો રાણાની રીતે રે. વાવ વાવ વાવ. જૂના ફોટા જોઈએ ને અમે, તમને એમ થાય કે અમે આવા હતા મસ્ત ના.
જો ટોપી માં બધા એક હરખી ટોપી છોડે.
મકસેલ में छोरी શોપિંગ કરકે ટેક ટુ વાદે જરા કા.
છો બતાડો હજી
આવી મેમરી ખોલવા બેહીને અમે તો કેટલાય ફોટા નીકળે,
જોઈ લે. હું જો અત્યારે કયો
બહુ ફોટા બેડા. ટોપી લીધી ને તો અમે તળાવે વયા ગયા હતા ને તળાવે છપા છપી ફોટો પાડતા હતા.
જો બિફોર આફ્ટર બે કરે ને કેટલા પતળા હતા જો, હાવ ટીટા હતા. આ વ્યૂ કો જોયું છપરી હું મેં.
જો નાયક નહીં છપરી હે તું.
જો જોઈ લે, ટોપી હજી હાલતી દિલા તારે તો.
અપના એસા હી હે ભાઈ, ટોપી વોપી ચલાતે રહે અમે. તો ગાઈસ હવે બસ એટલું જ કહેવા માંડું કે 2025માં તમે બધા ખૂબ પ્રગતિ કરો, હું ખૂબ પ્રગતિ કરું એ બધે ભગવાનને પ્રાર્થના કરજો. એક નવું કાંઈક આપણે આમ બૂસ્ટ લઈ આવે 2025માં.
કિતે સાકપ
2024માં તો બહુ આળસ કરી કરીને આખું કાઢી નાખ્યું એવું લાગે ને હવે.
એ જો તું કહેતો હતો ને તારા બેન ના લગ્નમાં નહોતા અમે આવ્યા, જો આવ્યું છે
ઓકે ઓકે ઓકે, હવે ડન, આપણે વાત કરી લઈએ થોડી.
જો રાતના જો
ઓકે ઓકે, મને ખબર પડી કે ઠીક હે, ચલો જી ઓકે, અપના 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 અપના.
જો લગ્નનો ફોટો
તો 2025માં કંઈક ધમાકો કરજો એવી હું આશા રાખું ને તમે આશા રાખજો કે હું કંઈક કરું નવું.
છેલ્લે. બાકી આ ફોટો જોઈ લ્યો એટલે તમને મજા જ આવ્યા રાખે.
કાંઈ ન જોવું હોય અત્યારે મારે કાં ગાઈસ, એવું કરવું હોય ને તો હવે હું બસ બાય બાય ગાઈસ.
ના
હવે મળીએ આપણે આવતા વર્ષના વ્લોગમાં. જોકે આવતા વર્ષનો પહેલો વ્લોગ આપણો, હે 2025નો પહેલો વ્લોગ તમારા ભાઈનો આવડો આ હે. એ વ્લોગમાં આપણે શું કર્યું, પાર્ટી કરી અને એ પાર્ટી ભાઈ જસ્ટ ફોર ફન માટે રીલ મૂકી મેં, રીલે ચેક કરી આવજો તમે.
તમે કઈ કામ બાકી ગુજરાત પોલીસ ભાઈ અમને મારશે ખોટું યાર, એવું કઈ
ને આપણે ક્યાં ખોટું કર્યું, આ તો જો બીકણો હે, આવો ગુદ્દા રખો ગુદ્દા.
યાર ના. એ જો ગુદ્દા તો અહીંયા રહ્યા જો રાતે ફરે તો વોટર પાર્કમાં.
વોટર પાર્કમાં નાવા ગયા હતા યાર. 2025નો વ્લોગ, હું તો એ વિચારમાં પડી ગયો. 2025નો પહેલો વ્લોગ યાદ રાખજો ભાઈ. 2025 પૂરું થાય પછી આપણો વ્લોગ ક્યાં હશે ઈ.
ક્યાં છે એટલે ક્યાં પૂગ્યો છે, ક્યાં લેવલે પૂગ્યો છે. વાવ,
મિત્રો, અત્યારે ભેગા રહેજો તમે.
ભાઈઓ ભેડા નીકળી બજારમાં પડી જાય.
એટલે અમે કેમ બેઠા?
ઓકે,
આપણે બેઠા જ જો કઈ રીતે પગ બતાય તો આમ બધા ફોર વ્હીલમાં આમ બેહાતું હોય છે,
આવું અપના દેશી સિસ્ટમ હે ભાઈ.
કારણ કે પગ દુખતા હતા યાર. હા, મારો ભાઈ બોલ્યો જો
બાય બાય ગાઈસ, મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં લગી લાઈક કરવાનું ભૂલતા નહીં.
જો આ જોઈ લ્યો, આ સાંભળે
નવા વર્ષની નવી શરૂઆત કરીએ આપણે અને મસ્ત એકદમ તડાકે ભડાકાદાર. ઓકે, તો આ નવું વર્ષ છે તો ભાઈ કમેન્ટ બમેન્ટ મસ્ત કરી નાખજો આમ એકદમ ચાકા જેવી, અને સબસ્ક્રાઈબ કરાવજો બે ત્રણ ભાઈઓ પાસે. તમારા નવા વર્ષનું આપણે બૂસ્ટ કરીએ, એક ચેનલ આપણે બૂસ્ટ લઈ આવીએ ચેનલમાં. ઓકે, જેને જેને લાઈક ન કરતા હોય તો ખબર હે નથી જ કરતા અમુક લોકો, લાઈક કરવા માંડજો ભાઈ નવા વર્ષથી તમારા ભાઈને support. Okay, bye bye guys. ચકલાને birthday wish કરી દઈએ આપણે. નવો વ્લોગ તો નથી સ્ટાર્ટ થતો. ચકલા ફોન હુઈ ગયો છે ચકલો. હા,
કરવા દે ને, શું થાય જોઈએ.
ચકલાને ફોન તો કરીએ કે ભાઈ હેપી બર્થડે ચકલું. જાડીયો જાગતો છે, જાડિયાને કરીએ.
મને કોક ના નંબરથી વોટ્સએપમાંથી રોજ મને મેસેજ કરે, કોણ કરે ખબર નથી, રિપ્લાય નથી દેતો કોક છોકરો.
તને તો આવે જ ને ભાઈ.
એલા હેપી બર્થડે મારા ભાઈ,
જોતો જોતો શું કહે ચકલું? હેપી બર્થડે મારી જાનુ.
એકવાર તો હેપી બર્થડે તો યાર કહી દીધું.
નીંદરમાં તારો ડો વ્લોગ ચાલુ છે.
Thank you.
તો હવે શું છે હવે ભાઈ,
કાલ આવી જાજો.
કાલ આવી જાવ એટલે
કાલ નહીં, આજ જ ભાઈ, 12 વાગી ગયા, આજ આવી જાજો એમ કે.
અહીંયા ભૂગવાની ઓકાત હે પેલા.
બેટા તું અત્યારે નીંદરમાં નથી એવું મને કેમ લાગે?
ભાઈ અત્યારે.
વાડીએ પાણી વાળો.
હા, હું શું કેતો હતો?
હા બોલ ને ભાઈ,
હા બોલી જા તું.
અલા, કોણ કોણ આવે?
ખેલોગે ફ્રી ફાયર?
કોણ કોણ આવવાનું?
જો હું ચકલો, એ સોરી, હું ધૂલો જાડિયો ત્રણ તો ફાઇનલી.
હાલે જો
હવે તે ઓલા બધાને ફોન કર્યો?
હા, ઈ ગાડી મેળ સાથે છે. ઓલા દેવલ નું શું થયું એમ પૂછતો હતો.
દેવલને જેમ હરખું નક્કી નથી કર્યું, હમણાં કરીએ નક્કી.
નક્કી કરશું.
તો આ બ્લોગ ચાલુ હે ને?
હા બ્લોગ ચાલુ હે.
રોહિત બોલે હેપી બર્થડે મારો ભાઈ.
જાડુભાઈ હેપી બર્થડે. મતલબ એ
જોયું ને મિત્રો, આજો
મિત્ર અડા કીજીએ જો ઢાલ સરીકા હોય,
હોય દુઃખ મેં આગે ઓર સુખ મેં પીછે હોય.
પણ સુખ में आगे रहता है और दुख में पीछे हट जाता है. તો જાડિયા જાડિયા રેવા દે ને
કેટલા વર્ષ નથી મારો લાલો?
20માં બેસી ગયો હવે.
હવે. મારે એક ઝાપટ આગળી રેવા દે, બ્લોગ ચાલુ છે, મારે વધારે નથી બોલવું. ક્યાં હજી અત્યારે ક્યાં હો?
ઘરે હું પૂરી વળતો હતો.
એવું હે.
ઠીક, માતાજી તને સુખી રાખે બસ મારા ભાઈ, આગળ વધતું.
2024માં તો કઈ ન ઉખેડી ગયા, 2025માં કઈક ઉખેડશું હવે.
એટલે 25માં કઈક ઉખેડ લેજો.
એ હા.
હારું હાલો,
કાલ જાવું હે? આજ જાવું છે ને
ક્યાં?
કાલ તાર પપ્પાને વાત કર.
ચકલાન વાડીએ?
હા, એ તો જવાનું જ છે ને.
કેટલા વાગે નીકળશું?
એ તો હું હવારે પછી કઈ નક્કી કરશું.
હારું હાલ, તો રાજનભાઈ યાદી દેજે.
એ હા.
મારો દીકરો મોટો થઈ ગયો યાર. મારા બે દીકરા બહુ મોટા થવા માંડ્યા છે, પપ્પા નાના રહી ગયા. My God. હાલો ભાઈ, હા હાલો, 20 કરી નાખી હવે બે જાડિયાઓને, છોટિયાઓને.